હવે તો કોલગેટને વેલણથી ઘસી ઘસીને કાઢી લીધું છે. આમાં કંઈ વધ્યું જ નથી મમ્મી. આજે સાંજે કામેથી આવ ત્યારે દસ રૂપિયા વાળું નાનું પેસ્ટ લઈ આવજે. સીતાની સવાર ચાર વાગ્યામાં પડી જતી. બંને દીકરાઓને સાત વાગ્યાની સરકારી નિશાળમાં બેસાડ્યા હતા. એ બંને જાગે તે પહેલાં એમનું બપોરનું જમવાનું, પોતાનું ટિફિન, ઘર સાફ કરવાનું, કપડાં વાસણ કચરા ને પોતા બધું પતાવવાનું અને પછી તૈયાર થઈને કામ પર જવાનું. એક ઓરડીનું ઘર, એક ખૂણામાં ગેસનો ચૂલો અને ગણ્યા ગાંઠ્યા વાસણ, ચાર જોડી કપડાં અને બે ગાદલા. સીતાનો આ સંસાર. મમ્મી, મારી ચડ્ડી. યાન, મમ્મી છી થઈ ગયું, સાફ કરી દે. બે જુદા જુદા અવાજો એકબીજામાં ભળી ગયા. સીતા રસોડામાં ઊભી હતી. રસોડાના કાળા ચીકણા પ્લેટફોર્મમાં તેને પોતાનો ચહેરો દેખાયો. બે ઘડી પોતાને જોઈને એને ડર લાગી ગયો. સફેદ, રાતા, કાળા અને ગ્રે રંગના વાળની ચાર પાંચ લટ બહાર હતી. અંબોડો છૂટવા આવ્યો હતો. રાણી રંગના બ્લાઉઝમાં ચાર નાના અને બે મોટા કાણાં પડી ગયેલા અને પહેરેલી સાડીનો રંગ એટલો ઘસાઈ ગયો હતો કે હવે તો સીતાને પણ યાદ નહોતું કે એ રંગની પરખ કેમ કરે. નાનપણમાં દાદીમા જ્યારે રામ સીતાની વાર્તાઓ કહેતા, સીતાના મહાન ત્યાગ અને રામના અગાધ પ્રેમની ગાથાઓ કહેતા ત્યારે સીતાને થતું કે પોતાને પણ શું એવા જ રામ મળશે. સીતાના જેની સાથે લગ્ન થયા એનું નામ રામ નહોતું પણ સીતા એને રામ કહીને જ બોલાવતી. શરૂઆતના વર્ષો ખૂબ આનંદમાં વીત્યા. પાંચ વર્ષમાં બે દીકરા, પતિની સરસ નોકરી અને સીતા બનીને રહેતી એક ઉત્તમ ગૃહિણી. રવિવારે ફરવા જવાનું, બહાર જમવા જવાનું, રોજ રાતના પાંચ રૂપિયા વાળી કુલ્ફી ખાવાની, મહિનામાં બે જોડી કપડાં લેવાના, ઓવન, ફ્રીજ, એલઈડી ટીવી બધું જ વસાવ્યું હ સીતાએ, ધીમે ધીમે હપ્તે હપ્તે. અને સીતાને ખબર પણ ના રહી કે ક્યારે પતિ તરફથી મળતો સ્નેહ પણ હપ્તે હપ્તે, ટુકડે ટુકડે મળવા લાગ્યો. રામ તરફથી મળતો પ્રેમ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો હતો. ઘરે આવવાનો સમય બદલાઈ રહ્યો હતો. બાળકો તરફ બેધ્યાન થઈ ગયેલો રામ હવે અઠવાડિયામાં બે ત્રણ વાર દારૂ પીને ઘરે આવતો. સીતાએ જે રામને કલ્પ્યા હતા તે આવા તો નહોતા. મમ્મી સાફ કરી દે ને. ફરીથી નાના પાંચ વર્ષના કુશે બૂમ પાડી. સાડીનો છેડો કમરે ભરાવી સીતા બાથરૂમ તરફ ગઈ. હજુ તો હાથ ધોતી હતી કે મોટા લવે ચડ્ડીમાંથી તૂટી ગયેલા બટન તૂટી ગયેલા બટનને ટાંકવા બૂમરાણ મચાવી. એનું બટન ટાંકતા ટાંકતા ફરી સીતા વિચારોમાં સરી પડી. જીદ કરીને બંને છોકરાઓના નામ લવ કુશ રાખ્યા હતા. રામે ત્યારે કહેલું કે, સીતા, જેટલું તને રામાયણના રામ સીતાનું વળગણ છે, એ જોઈને લાગે છે કે તારે પણ અગ્નિપરીક્ષા દેવી પડશે એક દિવસ. હા, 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 હસતા હસતા રામે કહેલી એ વાત ત્યારે તો સીતાએ મજાકમાં જ લઈ લીધેલી. શબ્દોના ઊંડાણમાં ઉતરવાનું સીતાએ ક્યારેય શીખ્યું જ નહોતું. એ દિવસે રામ ત્રણ વાગ્યે ઘરે આવેલો. મોંમાંથી દારૂની વાસ આવતી હતી. શર્ટ સખત ચોળાયેલો, પાકીટ ખાલી હતું અને તેના મોંમાંથી સતત લાળ પડતી હતી. સીતાએ તેને સંભાળ્યો, નવડાવ્યો, કપડાં બદલાવ્યા અને સુવડાવ્યો. બીજા દિવસની સવારે જ્યારે તેણે રામને ગઈ રાત વિશે પૂછ્યું તો તેણે ઉડાઉ જવાબ દીધેલો. સીતા એ દિવસે એની પાછળ ગઈ. એને ખબર પડી કે રામની નોકરી છૂટી ગઈ છે અને એ કોઈ સ્ત્રીની જાળમાં ફસાઈ ગયો હતો. સીતા ભાંગી પડી. જ્યાં ઊભી હતી ત્યાં જ ફસડાઈ પડી. એ પછીના છ મહિના સુધી જાણે કંઈ બન્યું જ નથી એમ રહેવા લાગી. જે દિવસે રામ એ સ્ત્રીને ઘરમાં લઈને આવ્યો સીતાની સહનશક્તિની હદ આવી ગઈ. બંને દીકરાઓને લઈને તે ઘર છોડીને નીકળી ગઈ. બાર ભણેલ સીતાને કોણ સારી જગ્યાએ નોકરી આપે? તેણે રસોડા ચાલુ કર્યા. ત્રણ ઘરની રસોઈ કરતી અને દસ બાર હજાર રૂપિયા કમાઈ લેતી. આ વાતને આજે દોઢ વર્ષ થવા આવ્યું હતું. ફરીથી બંને છોકરાઓ બુમરાણ મચાવવા લાગ્યા. સીતાએ ફટાફટ ઘરનું કામ આટોપ્યું. બંનેને તૈયાર કર્યા અને જૂનું ભંગારમાંથી લીધેલું સેકન્ડ હેન્ડ સ્કૂટી ત્રણ કિક મારીને ચાલુ કર્યું. જેવા ત્રણેય ગલીમાંથી નીકળ્યા કે આજુબાજુ વાળી સ્ત્રીઓ બોલી, વરે તરછોડી દીધી પછી આવી જ હાલત થાય ને? સીતા અઠવાડિયામાં ચાર પાંચ વાર આ સંદર્ભનું કંઈક ને કંઈક સાંભળતી હતી. રામે તેને છોડી દીધી તેવું લોકોને લાગતું. અત્યારે એ મહેણાને નજરઅંદાજ કરી સ્કૂટી મારી મૂક્યું અને બંને છોકરાઓને સ્કૂલે ઉતાર્યા. પછી ત્રણેય શેઠાણીઓને ફોન કરીને કહ્યું કે આજે રસોઈ કરવા નહીં આવી શકે. સવારના આઠ વાગ્યા હતા. સૂરજ ધીમે ધીમે ઊંચે આકાશમાં ચડી રહ્યો હતો. સીતાનો મિજાજ પણ બદલાઈ રહ્યો હતો. આજે તે કંઈક અલગ જ તોડમાં હતી. સ્કૂલેથી સ્કૂટીને ફરીથી ત્રણ કિક મારીને ચાલુ કર્યું અને સીધી મેગા મોલ જઈને ઊભી રહી. પર્સમાં જોયું તો ત્રણ હજાર રૂપિયા રોકડા હતા. ગઈકાલે જ હજુ એક શેઠાણીએ પગાર આપેલો. એક સારી દેખાતી એસી શોપમાં ગઈ. સફેદ રંગનું મીડી લીધું. એ લઈને ત્યાંથી બહાર નીકળી અને એ મોલના બીજા માળે આવેલા સલૂનમાં ગઈ. વાળ બ્લો ડ્રાય કરાવ્યા. મેનિક્યોર કરાવીને નેઇલ પોલિશ કરાવી. એક દુકાનમાંથી હાઈ હીલ્સ ખરીદી અને એ જ મોલના વોશરૂમમાં જઈ કપડાં બદલાવ્યા. સ્કૂટી ત્યાંના પાર્કિંગમાં જ રહેવા દઈને કેબ કરીને પોતાના એટલે કે રામના ઘરે પહોંચી. દરવાજો ખોલીને સીતાએ વિફરેલા અવાજે કહ્યું, રામ, હવે બસ. રામ નશાની હાલતમાં સોફા પર ઊંધો પડ્યો હતો. સીતાએ પિયા હલબલાવીને પાણી નાખ્યું અને હોશમાં લાવી. બે ઘડી રામ સીતાને જોઈ રહ્યો. શું આ એની પત્ની સીતા જ હતી, જેને જોઈને તેને ઉલટી થઈ જતી, જેના આખો દિવસ કામ કરતા રહેવાના કારણે રાતના આવતી પરસેવાની વાસને તે સહન નહોતો કરી શકતો અને એટલે જ બાજુમાં સૂવાનું ટાળવા લાગેલો. જેના વાળ ક્યારેય ઓળેલા નહોતા રહેતા અને જેની સાડીના ક્યારેય ઠેકાણા નહોતા. તારા પાપે હું નહીં ભોગવું. હું વનવાસે નહીં જાઉં, પણ તને મોકલીશ. બાર ભણેલી છું એનો મતલબ એમ નથી કે બુદ્ધિ વગરની છું. છૂટાછેડા પ્રેમથી આપી દેજે અને એલિમોની મહિને પંદર હજારથી ઓછી નહીં લઉં. એકધારું આટલું બોલીને સીતાએ શ્વાસ લીધો. રામ એને પ્રેમથી બથમાં લેવા ગયો પણ સીતાએ તેને હડસેલો મારીને દૂર કરી દીધો. દોઢ વર્ષનો વનવાસ મેં ભોગવી લીધો. ચૌદ વર્ષ વનવાસે જવા, બધું જ ગુમાવવા, મારું ચરિત્ર દાવ પર મૂકવા હવે હું તૈયાર નથી. તારી ભૂલ તને મુબારક. રામ, આ વખતે અગ્નિ પરીક્ષા હું નહીં આપું, તારે આપવાની છે. હું kaliyugni Sita છું. એકલ અવતરણ ચિહ્ન. રામ સીતાને જોઈ રહ્યો. તેની આંખમાંથી નીકળતી અગન જ્વાળાઓમાં તેને પોતાની અગ્નિ પરીક્ષા દેખાઈ રહી.